તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે જવાનું છે અને ભગુડા દર્શન કરવા માટે જવાનું છે. ભગુડા જવાનું છે અને બગદાણા પણ જવાનું છે. અને હા, બસ ભગુડા, બગદાણા અને ઊંચા કોટડા, તો ત્રણેય જગ્યાએ જવાનું છે આપણે ને દર્શન કરવા માટે. તો ચાલો દર્શન કરવા માટે મિત્રો.
તો મિત્રો, આપણે દર્શન કરવા જતા હતા ને તો રસ્તામાં અત્યારે ઉનાળો છે એટલે ગાડી નો સ્ટોપ ગાડી ચલાવીને તો પછી ગાડી થઈ ગઈ ફૂલ ગરમ, એટલે પછી ગેરેજે બતાવી હતું કે ઓઇલ બદલાવવું પડશે, એટલે ઓઇલ બદલાવી નાખ્યું આપણે.
આજે પાલીતાણા જે શેત્રુંજી નદી છે એનો બ્રિજ છે. બ્રિજના નદી પણ તમે જોઈ શકો છો. આજે છે એ એકદમ બધું ખાલી બતાવે છે ને, એ નદી છે એકદમ. તો ફાઇનલી મિત્રો, જે આ બતાવે છે ને એ પાલીતાણા શેત્રુંજી નદી છે ને એનો ડેમ છે મિત્રો. અને અત્યારે એકદમ ખાલી છે, તમે જોઈ શકો છો. જો આ પાલીતાણાની જે શેત્રુંજી નદી છે ને એનો ગેટ છે.
તો જય મોગલમાં. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગુડા, જ્યાં મોગલમાનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે આવ્યા હતા. અને દર્શન થોડીક વારમાં આપણે કરશું મિત્રો, તમને દર્શન પણ કરાવીશ. અહીંયા જો કે વિડીયોનું અલાઉડ નથી એટલે થોડાક દૂરથી તમને દર્શન કરાવીશ મિત્રો. આ છે મોગલમાનું મંદિર અંદર, અને આપણે બહારની આ બધી જગ્યા. માણસો ફોટાને કેમેરાને ફોટા પાડવા તો બહારથી પાડીએ, પણ અંદર નથી અલાઉડ એના હિસાબે. તો મિત્રો, આપણે દર્શન કરીને અત્યારે મોગલમાના નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘર તરફ. અને અહીંયા આપણે મંદિરનો હાસની વાત કરીએ ને મિત્રો, તો અહીંયા 24 કલાક સુધી ગેટ મંદિરનો ખુલ્લો જ હોય. અને મિત્રો, અત્યારે આપણે જવાનું છે ઘર તરફ ને અત્યારે આપણે ઘર તરફ જવા નીકળી ગયા છીએ. અને આ છે ભાવનગરનો હાવ્યો, બહુ સરસ મજાનો આવ્યો છે. અને ગાડી લઈને તમારે જવું હોય ને તો બહુ સરળતા રહે અને મજા આવે તમારે. અને ઉલકા તો શું થાય, તમે પાલીતાણાની બાજુથી ચાલો ને ત્યાં રફ રસ્તો ને એ બધું બહુ બધો રફ રસ્તો આવે. અહીંયા જો કે છે તે ભાવનગર પછીનો જે રફ રસ્તો છે અને થોડુંક રોડનું કામકાજ શરૂ છે, એટલે જો કે પાલીતાણા બાજુ તમે જાઓ ને બોટાદથી તમારે તો એ બધું સરળતા રહે. અને નોન સ્ટોપ ગાડી ચલાવી હોય તો ભાવનગર બાજુ ચલાવે, બે જો કે સેમ જ સરખું જ થાય છે કે 165 કિલોમીટર આજુબાજુ થાય છે મિત્રો. અને હા મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.